અસ્ત્રવિધિને છોડી જે મનોકલ્પિત રીતે ધર્મ કરે છે એને ન સુખ મળે ને પરમ ગતિ મળે છે એટલે મને આવું ગમે એટલે હું તો આમ કરું આ નબળો લોજિક છે ભગવાનને જે ગમે હું કરીશ ભગવાને જે કહ્યું છે હું કરીશ એ શ્રેષ્ઠ પક્ષ છે અને ઘણીવાર આપણે જ આપણા મનને ખોટા ખોટા લોજિક આપીને છેતરી દેતા હોય અને એમાં પણ આ બે ત્રણ વાક્યોનો તો એટલો બધો દુરુપયોગ આપણે બધા કરીએ છીએ ને અને એને કારણે વાપરીને જે ફાવે કરવાની આપણને છૂટ મળી જાય એક પહેલું વાક્ય એ કહીએ ભગવાન તો ભાવના ભૂખ્યા જે કરો એ ચાલે અને આ વાક્યનો તો જે દુરુપયોગ લોકો કરે છે જે ના કરવું હોય ને એનો ફૂલ સ્ટોપ ક્યાં આવે ભગવાન તો ભાવના ભૂખ્યા હું તો એને પૂછું તને કહી ગયા તને પર્સનલી આવીને કહી જાય તો કઈ ના કરીશ જ્યાં સુધી નથી ખહી ગયા ત્યાં બધું વિધિ કરવી અને બીજું મારું દિલ ચોખ્ખું છે હું કોઈને દુઃખ નથી આપતો મારે ભગવાનને ભજવાની શું જરૂર છે દિલ ચોખ્ખું તું કહે છે પાડોશીને પૂછ તો ખબર પડે આપણે જ આપણું દિલ ચોખ્ખું કહી દીખે હજી તારું દિલ ચોખ્ખું નથી થયું એ જ પ્રમાણ છે કે હજી તને ભગવાન પાસે જવાની ઈચ્છા નથી થતી અને જ્યારે અંતઃકરણ પવિત્ર થઈ જાય ને એ જીવ ભગવાનથી દૂર રહી જ ન શકે સહજ આસક્તિ થાય પણ કહેવાનો મારો અર્થ આપણે જ આ સારા સારા એવા દુરુપયોગ કરીએ અને એટલી બધી છૂટ લઈ લઈએ આ મહાવાક્ય બોલી બધા ગ્રંથો અમારે બંધ કરીને મૂકી દેવા પડે અને એટલા માટે પોતાની જાતને ન છે ભગવાન ભક્તના ભાવના ભૂખ્યા છે આપણે જે ભક્ત ક્યાં બન્યા છે આપણે બધા તો ભક્ત બનવાની પ્રોસેસમાં પણ ભક્ત ના આપણે ભક્ત થયા નથી જે દિવસે ભક્ત બની જઈએ પછી ભગવાન કોઈ શાસ્ત્ર ખોલીને તમને વાંચવાનું નહીં કે પણ એ ભક્ત બનવા માટે શાસ્ત્રોને ફોલો કરવા આવશ્યક છે શાસ્ત્રોનો સાર સંભળાવો જેથી ત્રીજો પ્રશ્ન કર્યો કે ભગવાન પરમાત્મા વિવિધ અવતારો લઈને પધારે છે એ અવતારો માનવામાં આવે આપણે ત્યાં ચોવીસ અવતારની કથા શ્રીમદ ભાગવતમાં પ્રસિદ્ધ છે પણ સંભવામી યુગે યુગે એમ કહીને પરમાત્મા તો કહે છે પ્રત્યેક યુગમાં હું આવું છું આ મહત્તા અવતારવાદની ની ચોથું કહ્યું પરમાત્મા શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે ભૂતલ પર પધાર્યા ભગવાન પોતે કેમ પધાર્યા એનો હેતુ શું પાંચમું કહ્યું પરમાત્મા વિવિધ લીલાઓ કરે છે અને એ લીલાઓનું વર્ણન કર્યું ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા ભગવાન જયારે ભૂતલ પર હોય એટલે કે શાસ્ત્રોમાં બે પ્રકારના સમય બતાવ્યા એક અવતાર કાલ અને બીજો શાસ્ત્ર પ્રમાણે જે ટાઈમ પીરિયડમાં ભગવાન આ ભૂતલ ઉપર હોય એ સમય પીરિયડ ને કહેવાય અવતાર કાલ ત્યારે ધર્મ ભગવાનની શરણમાં રહેતો હોય છે પણ પ્રભુ જયારે સ્વધાન પધારી ગયા તો ધર્મ કોની શરણમાં ગયો

પ્રભુની ભક્તિમાં તું લાગી જા પણ માણસો શોર્ટકટ ગોતવા જાય ને એ રસ્તો હંમેશા લાંબો પડતો હોય છે માણસોને ચમત્કાર જોઈએ પ્રભાવ જોઈએ અહીંયા કંકુ નીકળ્યું અહીંયા ભભૂત નીકળ્યું અહીંયા આ નીકળ્યું અરે આ કંકુ ને ભભૂત આપણું શું ઉદ્ધાર કરવાના આપણો ઉદ્ધાર તો ભગવાન કરવાના છે સીધો સરળ હિસાબ અને સિદ્ધાંત છે ભગવાનની વિશુદ્ધ ભક્તિ કરો તો તમારું કલ્યાણ કરો બાકી કેવલ કોઈના વાતોમાં કે કોઈની લાલચમાં કે કોઈના ભયમાં ફસાયા ને તો રસ્તો બહુ લાંબો થઈ જશે કેટ કેટલા જન્મનો આ માનવ પાછો થોડી મળે પાછો 83 લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનીઓ બાદ પછી માનવ દે મળે છે એટલે માનવ દેહમાં ભરેલું એક એક ડગલું બહુ જ મહત્વનું છે કારણ કે નહીં તો રસ્તો બહુ લાંબો થઈ જાય આ એક મોકો મળ્યો ને એ ચૂકી ગયા ને જો જેમ આપણે એક્સપ્રેસ હાઈવે પર જતા હોઈએ અને જે એક્ઝિટ લેવાની હોય એ ચૂકી જઈએ ને તો પછી રસ્તો બહુ લાંબો થઈ આ ભાગવત કથા શું છે જેમ આપણે પણ જીવનની દોડમાં ઘણી જગ્યાએ ઉભા રહેવું હતું ઘણા જોડે બેસવું હતું એ ઘણા સ્થાનો ચૂકી ગયા છે પ્રગતિની દોડમાં

પ્રભુની ઘણી ક્ષણો ગઈ છે કહ્યું પ્રભુની ભક્તિ દ્વારા જીવનું કલ્યાણ છે ભગવાનની ભક્તિને બે વિશેષણ આપ્યા એક તો અખંડ ભક્તિ અને બીજી નિષ્કામ ભક્તિ ભક્તિના બે વિશેષણ આપ્યા છે ભક્તિ અખંડ હોવી જોઈએ એટલે જ આપણે ત્યાં શબ્દ છે નિત્ય નિયમ આ મારો નિત્ય નિયમ છે એટલે કે રોજ કરવાનો નિયમ જેના જીવનમાં નિયમો નથી હોતા ને એના જીવનમાં પાપ થવાની સંભાવનાઓ વધી જાય છે કારણ કે નિયમો મનને મજબૂત કરે છે ધર્મને ભગવાનને મનના ભરોસે ના મુકતા કે મનને તો એવું છે કે આજે છપ્પન ભોગ કરવું પછી એમ થાય હવે અઠવાડિયું ભલે ને પોળેલા રહ્યા ઠાકોરજી જગાડવાની ઈચ્છા ના થાય મન તો આવું જ છે પણ નિયમ છે ગુરુની આજ્ઞા છે કરવાનું છે ન મન હોય તો એ સ્નાન કરીને ઠાકોરજીને જગાડવા જવું પડે પ્રભુને ભોગ ધરવા પડે ગુરુની આજ્ઞા આપણને ધર્મ સાથે જોડીને રાખે છે નિત્ય નિયમ દરેક ના જીવનમાં હોય તમે કથામાં બેઠા છો જો તમારા જીવનમાં કોઈ નિયમ ન હોય તો એક નાનો નિયમ પણ કથામાં જરૂર લેવો જોઈએ એક અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમાની માળાનો કોઈ એક યમનાષ્ટકનો કોઈ એક નાનો નિયમ પણ જીવનમાં હશે ને તો એક નાનકડો નિયમ કેટલા મોટા ચમત્કાર તમારા જીવનમાં સાધશે એની તમે કલ્પનાય કરી શકતા નથી તમને એમ લાગે કે આટલા નાનકડા એક માળાથી શું થાય પણ એક નાનકડી માળા ઉપરના તાળા ખોલવાની ચાવી છે આ માળાથી જ ખોલાવાના છે અને એટલા માટે કથામાં બેઠા છો તો કોઈ એક નાનો નિયમ પણ જીવનમાં રાખજો પ્રભુને લાલ એક બીજું કહ્યું સ્વાર્થ ની ભક્તિ આવી ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છે તસ્મા એકેન મનસા ભગવાન સાત્વતામ પતિ શ્રોતવ્ય કીર્તિવ્ય દેહ પૂજ્ય એ પ્રભુની ભક્તિ દ્વારા જ આપણું કલ્યાણ જીવનનું થવાનું છે આમ કહી વિવિધ અવતારો વિશેની કથા કહી થી લઈને કલકી સુધીનું વર્ણન કર્યું પરમાત્માના ચોવીસ અવતાર છે એની ચર્ચા કરવામાં આવી અવતરુ ધાતુ પરથી અવતાર શબ્દ બને છે ઉપરથી નીચે આવવું એ છે અવતાર સંભવામી યુગે યુગે કહીને પરમાત્માએ ગીતાજીમાં પણ કહ્યું હું મારા ભક્તો માટે આવું છું ત્રણ કારણથી ભગવાન ભૂતલ પર આવે છે એમ ભાગવતે ત્રણ કારણ બતાવ્યા એક ભગવાન ભૂતલ પર સેના માટે આવે છે તો પહેલું કારણ છે આ પૃથ્વીની રક્ષા માટે માટે ભૂમિના કરવા બીજું ભૂતલ પર આવવાનું કારણ છે ગાય ગાય જ્યારે દુખી થાય છે ત્યારે ભગવાન ભૂતલ પર આવે છે અને ત્રીજું કારણ ભગવાનનું ભૂતલ પર આવવાનું છે એમના ભક્તો ભક્ત જ્યારે દુખી હોય ત્યારે ભગવાન ભૂતલ પર આવે છે ચોવીસ અવતારોની કથા કહી કહ્યું એ તે ચાંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ભાગવત કહે છે જેટલા જેટલા અવતારો થયા છે અંશાંશો છ પ્રકારના અવતાર ગર્ગજી ગર્ગ સહિતામાં બતાવ્યા કે ભગવાન છ પ્રકારના અવતારો ધારણ કરે છે અંશાંશ અવતાર અંશા અવતાર આવેશ અવતાર કલા અવતાર પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર અચ્છા પ્રકારના ભગવદ અવતારો થાય છે અને એટલે જ આપણે ત્યાં દરેકની એક વિશિષ્ટ મહત્તા બતાવી છે દેવતા અવતાર અને પરમાત્મા આ ત્રણેયની વિભિન્ન કક્ષાઓ છે આપણે એમ કહીએ ને ગમે તેને ભજો જવાનું તો એક જ ઠેકાણે છે ને આ બિલકુલ અશાસ્ત્રોક્ત વાત છે ગીતાજીમાં ભગવાન એમ કહે છે જેને ભજો છો એને પામો છો દરેકના વિશિષ્ટ ધામ છે દરેકના વિશિષ્ટ સ્થાન છે આપણે શાસ્ત્ર વાંચતા નથી એટલે આપણને એમ લાગે જે કરો બધુંય ચાલે ના દરેક ક્રિયાનું એક વિશિષ્ટ ફળ હોય છે દરેક આરાધનાનું એક વિશિષ્ટ ફળ હોય છે દરેક ઈષ્ટ એક વિશિષ્ટ પ્રકારનું ધામ આપતા હોય છે દરેકની મહત્તા બતાવી છે એટલે અહીંયા સમજાવ્યું દેવતા પદ અવતાર અને અવતારી પરમાત્મા કે જે આ વિભિન્ન અવતારોને લઈને આવે છે આગળ જેમ ચર્ચા નીકળશે એમ આગળ કરીશું આ ચોવીસ પ્રકારના પ્રભુના અવતારો છે એની ચર્ચા કરી આગળ ચાર પ્રકારના અન્ય પ્રશ્નો સૌનકાદી ઋષિઓએ પૂછ્યા ભાગવત સંબંધી ભાગવતના કરતા સંબંધી ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી આ ચાર પ્રકારના પ્રશ્નો કર્યા ભાગવતના કરતા સંબંધી પ્રશ્ન કર્યો અને અહીંયા સુતજીએ વ્યાસજીના પ્રાગટ્યની કથા કહી વર્ણન કરતા બોલ્યા દ્વાપરે સમનુ પ્રાપ્ત તૃતીય યુગ પર્ય જાત પરાશરાદયોગી વાસવ્યા કલયા વર્તમાન ચતુર્યુગીના ત્રીજા યુગ દ્વાપરમાં મહર્ષિ પરાશર ને ત્યાં સત્યવતીના ગર્ભથી ભગવાન ના જ્ઞાન અવતાર બોલો વ્યાસ ભગવાન પરાશર ભગવાન ના જ્ઞાન એવા વ્યાસજી નું પ્રાગટ્ય જો આ પરાશર સંધ્યાકાળ નો સમય હતો યમુનાજી નો તટ હતો ન કરવાનું કૃત્ય થયું સત્યવતી મત્સ્યગંધા નામની કન્યા સાથે સંબંધ બંધાયો ખરેખર તો અસુર પેદા થવો જોઈએ પણ યમનાજી નો તટ હતો ને એટલે મહાપ્રભુજી કહે ભગવાનના જ્ઞાન અવતાર એવા વ્યાસજી પ્રગટ ધ્રુવજી અને ફળ આપનારા શ્રી યમુનાજી છે નહી ન કરવાનું કૃત્ય થયું તો કોઈ અસુર જન્મ લેવો જોઈએ વ્યાસજી નું પ્રાગટ્ય યમુનાજી નો કાંઠો હતો એટલે યમુનાજી એ કૃપા કરી અને વ્યાસજી જેવું ફળ આપ્યું

એક લાખ શ્લોક પણ હજુ મનમાં સંતોષ નથી ખિન્ન મનથી સરસ્વતીના નદીના તટ ઉપર છે મનમાં આનંદ નથી આ ટાટલા ગ્રંથો રચ્યા છતાંય પ્રસન્નતા કેમ નથી જેના માટે જન્મ લીધો હોય એ કાર્યમાં જોડાવ ને ત્યારે જ મનને સંતોષ આવતો હોય છે બાકી દુનિયાભરની સફળતાઓ મળી જાય જીવન અને જન્મ જેના માટે મળ્યો છે એ કાર્યમાં ન લાગો તો આત્મસંતોષ થઈ જાય નારદજી જો આ સિરિયલો ને પિક્ચરો જોઈને આપણે નારદજીના ના હસીનું પાત્ર બનાવી દીધું નારદજી તો ભગવાનના અવતાર છે દરેક શાસ્ત્રો ને પુરાણોના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક નારદજી રહ્યા છે ભક્તિ માર્ગના આચાર્ય છે નારદજી ક્યારે પણ કોઈ ધર્મ વાળા પોતાના ધર્મ ગ્રંથોમાં રહેલા પાત્રોના મજાક નથી કરતા આપણે લોકો આપણા જ ધર્મ ગ્રંથોના આપણા જ ભગવદ્ અવતારોના મજાક બનાવી દેતા હોય છે સાવચેત થવાની જરૂર છે અરે બીજા ધર્મનું તો કાર્ટૂન બનાવ તો ક્યાં કેટલું બધું સળગાવી દે અને આપણે જ આપણા દેવતાઓને ભગવાનની કેવી મજાકો કરતા હોય છે ચેતવાની જરૂર છે જેને ઈષ્ટ જેને આરાધ્ય જેને પોતાનું સર્વસ્વ માનો છો એની મજાક સંભળાય ની કરાય ઘણી વાર જો ગણપતિ ઉત્સવ હોય તો એમને ડોક્ટર બનાવી દેન કોઈ સાયન્ટિસ્ટ બનાવી દેન કોઈ ક્રિકેટર બનાવી દે કોઈ પોતાના દેવતાઓની આવી મજાક કરે એ દેવ છે પ્રથમ દેવ છે એના માટે આદર જાય એવો ભાવ હોય રિસ્પેક્ટ હોય એમની ડિગ્નિટી ડાઉન કરવો એ ઠીક નથી કોઈ પણ દેવી દેવતા બધા વંદનીય છે આદરણીય છે અને ભગવાન કૃષ્ણ માટે તો આપણે જે દુરુપયોગ કરીએ છીએ એમના નામ આપણા ઘરમાં સૌથી બગડેલો છોકરો કે આ મારો કનૈયો છે હવે ક્યાં તારો કનૈયો ને ક્યાં કૃષ્ણ તું સંસ્કાર ના આપી શકે એને કનૈયો ક્યાં બનાવે છે તમે તમારા ભગવાનને આ સ્તરે જુઓ છો કે જે કઈ કામનો નથી રખડતો હોય ને એકદમ ફરતો રહેતો હોય એને તમે કનૈયો કે ચિંતન કરજો

આવા શબ્દો અને આવા પ્રયોગો કરતા નથી એટલે ચિંતન કરવું જોઈએ સમાજે મનમાં આદર અને રિસ્પેક્ટનો ભાવ હોવો નિતાંત આવશ્યક છે નારદજીને એવું હાસી પાત્ર બધાને એમાં કોઈ ઝઘડા કરાવતું ને આ અમારા નારદ વેડા કરે છે પણ નારદજી એના માટે છે ભક્તિ માર્ગ આચાર્ય છે નારમ જ્ઞાનમ દદાતી નારદમ નારમ અજ્ઞાનમ ખંડેતી નારદ અનેક અનેક અર્થો નારદ શબ્દ ના કર્યા જે જ્ઞાન નું દાન કરે નારદ છે જે અજ્ઞાન નું ખંડન કરે એ નારદ છે દરેક ભગવાનની લીલાના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક નારદજી રહ્યા છે પોતે અપયસ માથે લઈને પણ ભગવાનના કાર્યો સિદ્ધ કર્યા છે એવી ભક્તિ નારદજીની છે એટલે ક્યારે પણ હસી મજાકમાં પણ ભગવાન વિશે નબળું બોલવું નહીં મહાપ્રભુજી ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં પરમાનંદાજીની વાર્તા આવે છે અને એમાં એક રાણીની વાર્તા આવે છે કે એક રાણી ગામમાં આવી અને કહેવા લાગી કે હું આટલા મોટા રાજ્યની રાણી શ્રીનાથજીના દર્શન તો કરું પણ હું કરું ત્યારે મને કોઈ બીજું ના જોઈએ અને મારું છત્ર ચમર ચાદર આ બધું ઓઢીને શ્રીનાથજીના દર્શન કરું મહાપ્રભુજી તો પરમ દયાલ છે ઠીક છે આપ કરી લો આદર આપ્યો પણ આ શ્રીનાથજી બાબા કોઈનું ચલાવી લે બહાર એટલી ભીડ ઊભી છે અને અંદર સાંકળ બંધ ને એકલા દર્શન કરવા આવ્યા અને ઠાકોરજી એ બીજું રૂપ ધારણ કર્યું ને સાંકળ ખોલી દીધી એવી ભીડ ઉમડી કે એકે કપડું ના રહ્યું અને તારે પરમાનંદજી કીર્તન ગાતા હતા અને ગાતા ગાતા એમ કહ્યું કોણ ખેલવે પ્રભુ આ રીતે રમાય ગીરધર લાલ કાહુ કી નહીં રાખત કોઈ નહીં તો શરમ રાખો પ્રભુ આ રીતે રમાતું હશે ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી એસો કભી નહીં કહેનો ભલે યહ ખેલવે કી બાની ઠાકોરજીની લીલામાં કોઈ દોષ હોતા નથી આપણને ન સમજાય યા આપણને મોડું સમજાય એ જુદી વાત છે પણ ભગવાનની લીલામાં કોઈ દોષ નથી અને જીવે ક્યારે પણ ઈશ્વરની લીલામાં દોષ દર્શન કરવું નહીં ગ્રંથ ન સમજાય તો ગ્રંથ નો વાંક નથી આપણો વાંક છે આપણે ગ્રંથ આ તો કેટલું અઘરું આપણા તો કામ એમ કહીને ગ્રંથ નું વાંક કાઢીને મૂકી દઈએ અરે આપણે ભણવાનું છે આપણે જાણવાનું છે પ્રયાસ આપણે કરવાનો છે પ્રભુની લીલામાં દોષ દર્શન નથી અહીંયા જે ચર્ચા કરી રહ્યા છે નારદજી પધાર્યા છે ખિન્ન મનથી બેસેલા વ્યાસજીને જોયા કહ્યું કે ઉદાસ કેમ છો વ્યાસજી કહેવા લાગ્યા આટલા આટલા ગ્રંથોની રચના કરી પણ હજી ચિત્તમાં પ્રસન્નતા નથી નારદજી કહેવા લાગ્યા એનું કારણ એક જ છે આપે ધર્મનું તો વિસ્તારથી આટલા ગ્રંથોમાં વર્ણન કર્યું પણ ધર્મીનો વિમલ યશ નથી ગાયો જેમાં વિશુદ્ધ ભક્તિનું વર્ણન હોય એવી ભાગવતની રચના કરો વ્યાસજી આપના તો હૃદયમાં જ વિરાજે છે સ્કંદન અને પદ્મપુરાણા બંનેમાં આપે જ તો મહાત્મ્યનું દર્શન કરાવ્યું છે જગતને અને આપ જ વિસ્મૃત કરી ગયા જ્યાં સુધી ભાગવતની રચના નહીં કરો ત્યાં સુધી મનમાં પ્રસન્નતા નહીં પ્રગટે બહુ સુંદર રીતે નારદજી સમજાવે છે કે જ્યાં તમે તેટલી અલંકારિત વાણી હોય સુંદર કંઠ હોય સારા શબ્દોના પ્રયોગ કર્યા હોય પણ જો ભગવાનનો વિમલ યશ ન હોય તો તદ વાયસમ તીર્થ એ તો કાગડાના તીર્થ સમાન છે પરમ હંસોને એમાં આનંદ નથી આવતો અને એનાથી ઉલટું કદાચ કર્કશ ગળું હોય સારા શબ્દો ના આવડતા હોય પણ વિશુદ્ધ ભક્તિ જો હૃદયમાં હોય ને તો ઠાકોરજી રાજી થાય પ્રિય ભક્તજનો જે શ્રીના આ વચન અમૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ